પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં અનેક વિકાસલક્ષી કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા. બીજી તરફ પાદરાના ગેરકાયદેસર દબાણોને આગામી અઠ્યાવીસમી એપ્રિલના રોજ સફાયો કરવામાં આવશે. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ ઉપપ્રમુખની અધ્યક્ષસ્થાનમાં મળી હતી. સભાની શરૂઆતમાં પહેલગાંવમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલાને બે મિનિટ માટેનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ધારાસભ્યએ આપેલી ગ્રાન્ટ માટે ધારાસભ્યનો આભાર માન્યો હતો અને આભારનો ઠરાવ કરવામાં આવ્યો હતો. આગામી અઠ્યાવીસમી તારીખે પાદરાના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે તેમ કારોબારી ચેરમેને જણાવ્યું હતું.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં એકથી એકવીસ વિકાસલક્ષી મુદ્દા જે સર્વાનુમતે મંજૂર કર્યા છે અને ખાસ કરીને પહેલગામના જે આતંકી હુમલો થયો છે એને આજે શ્રદ્ધાંજલિ આપી છે. વિવિધમાં પાદરા નગરમાં ઇતિહાસમાં પહેલીવાર એવું છે કે ધારાસભ્યશ્રીએ ચૈતન્યસિંહ ઝાલા બાપુએ અમારા માર્ગદર્શન માર્ગદર્શકે આટલી મોટી ગ્રાન્ટ, એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાદરા નગરમાં ફાળવી છે, એ ઇતિહાસ છે. અને આજે એમને આભાર વ્યક્ત કરતો ઠરાવ નગરપાલિકામાં કર્યો છે અને આગામી સમયમાં લગભગ આ વીકમાં સાડા ચાર કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત થશે અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી જે પાંચ કરોડ રૂપિયાના વિકાસલક્ષી બીજા જે કામ લીધા છે એને ટેન્ડરને આજે બહાલી આપી છે અને એવા વિવિધ વિકાસલક્ષી આજે કામ કર્યા છે.
ખાસ કરીને પાદરાના જે દબાણો છે એ દબાણો દૂર કરવામાં શું?
પાદરાના દબાણો જે કાયદાકીય ગૂંચ હતી એ બધી ક્લિયર કરી છે અને આગામી અઠ્યાવીસ તારીખે પાદરાના તમામ દબાણો જે જગ્યાના નક્કી કર્યા છે એ દબાણો તૂટી જશે અને આગામી ચાર કે પાંચ દિવસમાં ધારાસભ્યશ્રી તારીખ આપે એ પ્રમાણે સાડા ચાર કરોડ રૂપિયાના જે ખાતમુહૂર્ત કરવાના છે એમાં વોર્ડ નંબર એકથી સાતે સાત વોર્ડમાં લગભગ પચાસથી સાઠથી સિત્તેર લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે. શિવપાર તળાવનું કામ લીધા છે સાઠ લાખ રૂપિયાનું અને વરસાદી કાંસ જે ઘાયજ રેલવે ફાટકથી કેનલ લગીન જે પ્રોજેક્ટ નવો પાંચ કરોડ રૂપિયાનો સરકારમાં મૂક્યો છે એને પણ મંજૂરી મળી છે.